દીદી જુઓ, હવે આવી ગયું છે જોરદારમાં ડિનર સેટ. દીકરીના કરિયરમાં આપે ને એકદમ મસ્ત મજાનો ડિનર સેટ રહેવાનો છે. એ પણ આઉટ ઓફ ઇન્ડિયાનો, અમેરિકાનો. જોઈ લો, Premium dinner set, U S product. U S એટલે અમેરિકા, એક્સપોર્ટ લઈને ત્યાંથી એક્સપોર્ટ થાય. પ્રીમિયમ જોઈ લો, ત્રેસઠ પીસનો સેટ રહેવાનો છે. એમાં શું શું આવે, કઈ કઈ વસ્તુ આવે તો તમને બતાવી દઈએ. એકદમ જોરદાર વસ્તુ, ગાયત્રી કટલેરી મોલ પાલીતાણા જોરદાર વસ્તુ લઈને આવ્યો છે. જોઈ લો, પેલા વાત કરીએ તો નાની ડીશ આવશે છ. જોઈ લો, મઠારવાડી. આ સાઈડમાં મઠાર આવે ને જે એકદમ મસ્ત મઠારવાડી છે. જોઈ લો, આ છ ડીશ આવે. પછી આ ટાઈપ આવશે, જોઈ લો, બાર વાટકા આવે, એક તરભાણી ડીશ આવે, કાંટા ચમચ આવે. આ ટાઈપ આખું ડિનર સેટ આવશે. જોઈ લો, જોઈ લો, પેલા આ તરભાણી ડીશ આવશે. આ તરભાણી કહેવાય ને, આ તરભાણી ડીશ આવશે. પછી આવા વાટકા બાર આવશે. જોઈ લો, આ ટાઈપ બાર વાટકા. પછી ચમચ આવશે, બાર ચમચ આવશે આ ટાઈપ. જોઈ લો, એ પણ મઠાર કરેલો આવે ચમચમાં પણ જોરદાર. પછી કાંટા ચમચ આવશે. જોઈ લો, આ કાંટા ચમચ આવશે. જોઈ લો, એની સાથે ગ્લાસ આવશે. ગ્લાસ મસ્ત મજાનો રહેવાનો છે. જોઈ લો એકદમ. અને ટ્રે આવશે અને જગ આવશે. જોઈ લો, આ ટાઈપ જગ છે ને, એકદમ મસ્ત મજાનો, આખો મેચિંગ જ આવશે બધું. પછી આવા ત્રણ થ્રી પીસ બાઉલ આવશે સર્વિંગ. જો સર્વિંગ ચમચાઈ છે સાથે, આમાંથી તમારે સર્વ કરવું હોય દાળ ભાત શાક જે નાખવો એ પણ થઈ જશે. આ ટાઈપ આખો ટૂંકમાં ડિનર સેટ આવશે મસ્ત. ટૂંકમાં આ ટાઈપ મસ્ત મજાનો ડિનર સેટ આવશે, આખું અલગ જ તે આમ જોરદાર મઠાર કરેલો આવશે અને અંદર નવીન છે. ટ્રે પણ બહુ મસ્ત છે.